મારું નામ સુશીલભાઈ મણવર વિગતમાં એવું છે અંબિકા ટાઉનશીપમાં જે પાણીનો ફ્લો ઓછો આવે છે અમુક સોસાયટીમાં પાણી નથી આવતું તે માટેની રજૂઆત આપણે આપી છે અહીંયા લગભગ સો એક સોસાયટીના રજૂઆત કરેલી છે બરાબર એટલે એ લોકોએ આપને એક વીકનો ટાઈમ આપેલો છે કે ભાઈ એક વીકમાં તમારો પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને આપણે એને એમ કીધેલું છે કે ભાઈ એક વીકમાં પાણીનો પ્રોબ્લેમ સોલ્વ ન થાય તો અમે અંબિકા ટાઉનશીપમાં ધરણા ઉપર સમસ્યા ત્રણ થી ચાર વર્ષથી છે અને અમે ત્રણ થી ચાર વર્ષથી આવેદનપત્ર આપેલા છે કોઈ પણ જાતનો જવાબ નથી એટલે આજે અમારે આખી અંબિકા ટાઉનશીપ આવવું પડ્યું અને હવે પછી અત્યારે આ લોકો બાજરી આપી છે